Super Kesari Bharat સરકાર, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર, India non judicial four line Satyamev Jayate, AC Government of India mint Mudra crown ruling honour, AC India Government Mint Mumbai DI 85/445 Gujarat Katasvan, AC India Government Mint Mumbai DI 85/445 Gujarat તા વ્યારા, રાજસ્વ ભારત ઇન્ડિયા શાસકીય સત્યમેવ જયંતે ફોર લાઇન જિલ્લો સુરત, હાલ તાપી, મુંબઈ પ્રાંત, ગુજરાત સ્ટેટ, ભારત, ઇન્ડિયા. તેમને આપણે સૌ મળીને હાર્દિક હાર્દિક વિનયન વિવેક કરીએ. સ્વકર્તા પિતુ કી જય. તેમજ શાંતિ માજા માજી શુક્લા દાદા, રવિ દાદા, the relations board consultation સમિતિ, તેમને પણ આપણે હાર્દિક હાર્દિક વિનયન વિવેક કરીએ. સ્વકર્તા પિતુ કી જય. તેમજ નાના નાના ભૂલકાઓ, વડીલો, ભાઈઓ, બહેનો, શિયાળી પત્રકાર જે પણ સાંભળવાના વાસ્તે આપણે અહીંયા આવેલા, આપણે એક નાની વિશ્વ શાંતિ સ્નેહ સંમેલનની એક આરતી બેઠક રાખેલી છે. તેમાં આવેલા દરેકને આપણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર કે મંચ તરફ સે હાર્દિક હાર્દિક વિનય વિવેક કરીએ. જય. તો આજે આપણને એક યુગો વીતી ગયા, પણ આ ધરતી પર દરેક ભગવાનોના ભગવાનો કહેવાતા, બધા માલિક કહેવાતા, આ ધરતી પર માલિક થવા માટે બધા આવી ગયા એમ. અને બધા કંઈ ને કંઈ સ્ટાર બનવા માટે આવી ગયા એમ. પણ એમને બધાને દાદા એમ કે પહેલાં મોકલે આ ધરતી પર એમ. જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદિ, નિરંજન, રામ, કૃષ્ણ, કેવલ, સદગુરુ, પ્રેમગુરુ, હંસગુરુ, બધાને આ ધરતી પર મોકલ્યા એમ. પણ બધા આ ધરતી પર આવી અને પોતપોતાને વાડા પાડી ગયા એમ. પોતપોતાના વાડા પાડ્યા એ પ્રમાણે જ થઈ ગયું એમ. એકા કેમ કે સનાતનને માનતા એ સનાતનવાળા જ બધા બેઠક કરે એમ, બીજા બધા નિરંકરવાળા ના જાય આવું હોય એમ. નિરંકરવાળા બે એટલે સનાતનવાળા ના જાય એમ. અને યોગેશ્વરવાળા એ બધા સનાતનવાળા અને પેલા નિરંકરવાળા ના જાય એમ. આવી રીતે બધા આ વિશ્વ જગતની અંદર બધા જ ભાગલા જ પાડ્યા એમ. પણ એ લોકોને એ વસ્તુ દરેકને ના સમજાવી એમ કે બધા આપણે ભાગલા પાડી રહ્યા છીએ, પણ ધરતી એક છે, આકાશ પિતા એક છે, સૂર્ય પિતા એક છે, ચંદ્રમાતા એક છે, આ બધું તો એક છે. અને લોકો બધા અલગ અલગથી ભાગલા પાડી પાડીને બધા ધર્મના નામે બધા વાળા પાડી રહ્યા છે એમ. હે, આવી રીતે આ બધું ચાલી રહ્યું છે એમ. પણ જે તે વખત પછી દાદાને ખ્યાલ આવ્યો કે ખરેખર આની અંદર મારો જે પરિવાર છે એ પણ એમ કે હવે એમાં ધર્મના નામે આપણે કોડ કાયદા કલમ પણ આપણે બધાને લાગુ પડી ગઈ એમ. તો દાદા આ ધરતી પર આવ્યા તો દાદાએ ધરતી, આકાશ, અને જે રચનાની રચના, જે બંધારણ બધું એક કરીને બધાને સમજાવ્યા અને દાદાએ આખા વિશ્વને લાગુ પડે તે રીતે આખું એક કરી દીધું એમ, સતીપતિના નામે એમ, આખા વિશ્વની અંદર સતીપતિના નામે એમ. તો આ વિશ્વ જગતની અંદર આપણે અંધકારમય જીવન જીવતા પબ્લિકને પ્રકાશમય જીવન જીવતા કરે કે દાદાએ લાઇટ તરફ વાળે એમ, પ્રકાશ તરફ વાળે એમ. તો માટે કરીને દાદાએ જે heavens light our guide, heavens એટલે આકાશ સ્વર્ગીય, લાઇટ એટલે પ્રકાશ, અવર એટલે આપણે પોતે અને ગાઈડ્સ એટલે માર્ગદર્શન. કે આપણે જે દાદાએ જે ભાથું પીરસ્યું, જે માર્ગદર્શન કર્યું તે આપણી વારસાઈ, આપણે ટકાવવા માટેની એમ, તે એમ કે ભાથું પીરસતા ગયા અને આપતા ગયા એમ. દાદા એમ સાક્ષાત આપવા માટે આવ્યા એમ કે ખરેખર આ તો જે મારો જે પરિવાર છે તે પણ આમો ને આમો જે ડૂબતો જાય છે ને જે કંઈ રાહ રસ્તો સત્ય છે એ તો આ તો કેમ કે સમજાવવાના નથી, બધા એમ આવી ગયા તો પોતપોતાનું કરી ગયા એમ. તો માટે કરીને દાદા જે આ ધરતી પર આવ્યા તો દાદા દિવ્ય વંદનીય, જગવંદનીય મહાન પુરુષ મહાવિભૂતિ First Lord of the Treasury GRI તરીકે દાદા જે જાહેર થઈ ગયા એમ. અને દાદા જે જાહેર થયા તે એનું ડિક્લેરેશન થયા તે ડાયરેક્ટર એડવાઇઝરી વિશ્વ પ્રસિદ્ધિ અને 1983ની અંદર અને 445 ન્યૂઝ ચેનલ દ્વારા દાદા જે જાહેર થયેલા, જે ડિક્લેરેશન થયેલા એમ. અને રાજસ્વ ભારત ઇન્ડિયા શાસકીય સત્યમેવ જયંતે કે રાજસ્વ એટલે એક અને ભારત ઇન્ડિયા એટલે ભારત એટલે ધરતી અને ઇન્ડિયા એટલે બાપ, કે આ બંનેના મિલનયોગ, પવિત્ર મિલનયોગ, કર્મયોગ, સંસાર યોગ, આ આખા વિશ્વનું જે કુદરતી જે બંધારણ આખું ચાલતું જે ભારત ઇન્ડિયા તો શાસકીય સત્યમેવ જયંતે કે રાજસ્વ ભારત ઇન્ડિયા, તો ભારત ઇન્ડિયા એટલે સતીપતિ એમ. તો સતીપતિ થકી તે આખા વિશ્વની અંદર બંધારણ ચાલતું રૂલિંગ વ્યવહાર, હે ધરતી માતા, આકાશ પિતા, સૂર્ય પિતા, ચંદ્ર માતા, એવી રીતે બાય પુરુષનું જોડું જે આખું ચાલતું આવેલું આ રૂલિંગ વ્યવહારનું દાદાએ જે રૂલિંગ વ્યવહાર આ બતાવ્યો એમ. એના થકીથી આપણે જે સ્વ બચાવ સ્વરક્ષણ કરવાનો સર્વ જીવાત્માને અધિકાર છે એમ. કુદરતી નેચરલી નોન જ્યુડિશિયલ સત્યમેવ જયંતે રૂલિંગ વ્યવહારથી સ્વ બચાવ સંરક્ષણ કરવાનો સર્વ જીવાત્માને અધિકાર છે. તો તે કુદરતી રાહ રસ્તા પર એમ કે અધિકાર છે એમ આપણને. તો આપણે નેચરલ રેવન્યુના રાહે જીવતો સમાજ, જે આધ્યાત્મિક જ્યોત જ્યોતિ પ્રદીપ્ત સમાજ, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો પરિવાર, તેના માટે IPC, CPC, criminal law by law agenda લગાવી લગાવીને અત્યારે આપણને પાયમાલ કરી નાખ્યા છે એમ. એમાંથી આપણને નીકળવા માટે દાદાએ રાહ રસ્તો ભાથું આપણને પીરસતા આપતા આપ્યું છે એમ અને મૂકતા ગયા છે એમ. પણ એમાં આપણને એ પ્રમાણે આપણે કે ગુના એમાં કબૂલતા ના જઈએ તો એનું પુરવાર સાબિત થાય એમ. પણ આપણે ગુનો કબૂલીએ તો ત્યાંથી આપણે ભરીને પછી નીકળી જવું પડે એમ. તો આપણે ગુનો નથી કબૂલ્યો તો કેમ નથી કબૂલ્યો એમ, હે? તો આપણને બધા જ લો બન્યા છે, બધા જ કાયદા બન્યા છે, હે?
હિન્દુ માટે હિન્દુ કાયદો બન્યો છે, હિન્દુ લો બન્યો છે, ખ્રિસ્તી માટે ખ્રિસ્તી લો બન્યો છે, ખ્રિસ્તી કાયદો બન્યો છે, મુસ્લિમ માટે મુસ્લિમ કાયદો બન્યો છે. હે, પણ આજ દિન સુધી એવું કોઈ નોટિફિકેશન ગેજેટ જાહેર નથી કે આદિવાસી લો કે આદિવાસી કાયદો બને એવું ક્યાં છે એમ, ક્યાં આપણે જોયું જ નથી આવો કાયદો બન્યો છે એમ. અને એમાં જે આપણે એમની જ જે અધિનિયમ જે કાયદા કાનૂન પ્રમાણે 1955 56 કલમ 2 પેટા કલમ 2 પ્રમાણે, હે, 366 અને 25ના અર્થ મુજબ પ્રમાણે, હે, તો આદિવાસીને કોડ કાયદા કલમ લાગુ પડતા નથી ને 1955-56ના હિન્દુ લગ્ન કોડ કાયદો આદિવાસીને લાગુ નથી પડતો, તો પછી બીજા કાયદા કેમ લાગુ પડી જાય છે એમ?